જો હવે ગીત ગાઈ ગાઈને થાકી ગયા ને બધાય નાસ્તો લઈ લીધો છે અને ગાંઠિયા ને મરચા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો ઘડિયાળમાં 11 થઈ ગયા છે અને મારે થોડુંક કામ છે એટલે ખરીદી કરવા માટે મેંદરડા જવાનું છે. મારે લગ્ન નજીક આવે ને એટલે ખરીદી તો કરવા બહુ જવાનું જ હોય ને મેંદરડા અમારે તો નજીક છે એટલે ખરીદી થોડું કંઈક કંઈક લેવાનું હોય એટલે ત્યાં જ જવાનું હોય. તો ફટાફટ જો બધું કામ કરીને નવરી થઈ ગઈ છું અને પછી હું કાલ થોડુંક લેવાનું બાકી છે એ લઈ આવું ને બપોર પછી તો અમારે જવું છે મેરેજમાં. આગળ આગળ કીધું હતું એમ જ કે એમ કાલ કીધું હતું એમ, તો ફટાફટ હું ખરીદી કરી. તો જો અમે મીસુબેન ને છે ને હવે જઈએ છીએ મામાની ઘરે. ફાઇનલી અમે હવે નીકળી ગયા છે કા મેરેજમાં જવા માટે. અને મીસુબેન તો એટલા બધા ખુશ થઈ ગયા ને, ખુશ એટલા થઈ જશે સ્કૂલે નથી જવાનું એમ. કા મીસુ? એ તો હવે જો મામાની ઘરે જ જઈએ, ત્યાં બધા મહેમાન અડધા તો આવી ગયા છે ને અડધા હજી બાકી છે ને. કાં તો અમે નજીકમાં બધા કરતા અમે જ છીએ એટલે અમે કદાચ પેલા પૂગી જઈએ. તો અત્યારે જો 5:45 જેવું થયું છે અને હવે હાલો અમે નીકળી ગયા છે ઘરેથી. હમણાં ફટાફટ પૂગી જાવ કારણ કે મારો રસ્તો તો હમણાં થોડોક 15-20 મિનિટનો જ છે એટલે હમણાં પહોંચી જાઉં. તો જો અમે આવી ગયા છીએ અને એમાં મમ્મી જો રોટલી બનાવવા માંડ્યા છે, કેમ કે એ ઓછું તળેલું ખાય છે ને પછી દાદા માટે ને એના માટે બનાવવાની હોય એટલે જો એ રોટલી બનાવવા માંડ્યા છે.
જો હું મારી બેન જમવા જઈએ, જમવાનું થઈ ગયું ને તો.
હા, હવે જમવાનો ટાઈમ થઈ ગયો ને તમે જમવા જઈએ છીએ ને જ્યાં મીસુબેનના મામી તૈયાર થઈ ગયા છે. ઓલા મામી તો હવે ન હોય અહીંયા, એ મામી તો એના પપ્પાના ઘરે વહી ગયા એટલે એ તો અહીંયા હોય નહીં. તો જો અમે બધા તૈયાર થઈ ગયા છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ અમે જમવા જઈએ. ખાવાનું જ કામ કરીએ છીએ મામાના ઘરે આવીને. કેમ મીસુબેન? ચાલ મીસુબેન ને જમવા બેસી ગયા છે એની ડીશ લઈને. કા મીસુબેન? જો અમારા સાંજીના ગીતની તૈયારી થઈ ગઈ છે અને આમાં મારા માસી છે ને એના જ છોકરાના લગ્ન છે. અમે કેટલા દિવસથી કહેતા હતા ને કે લગ્નમાં જાવું જાવું, તો ફાઇનલી પૂગી ગયા છીએ લગ્નમાં. કા તો જાય બધા બેસી ગયા છે, મારા ફઈન, મારા કાકી, જય શ્રી કૃષ્ણ. અહીંયા બધા ફઈન, કાકી ને બેન ને એમ જ હોય. મામાની ઘરે ગયા ને માસી ને એમ હતા, અહીંયા બધા ફઈ ને કાકી. હા, તો જો અમે લગ્નમાં આવી ગયા છે ને અમારા બીજા કાકી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જાય મેરેજમાં બધા મારા માસી, મારા બેન ને બધા પૂગી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સાંજીમાં જો અત્યારે ગીતની તૈયારી છે ને અમે બધા જો બધા હજી તો અડધા તૈયાર થઈ ગયા ને અડધા રેડી થાય છે.
છોકરા છે ને દસ તારા બે કે દસ.
તો જો અહીંયા સાંજીમાં મારા ફ્રેન્ડ મળી ગયા છે હેતલબેન. હું કોલેજમાં હારે હતી બે કા, બહુ મજા આવતી ત્યારે કોલેજમાં આવતી ને.
બહુ મજા કરી હો.
બહુ મજા કરી છે. તો જો અહીંયા અત્યારે મળી ગયા છે.
મણીમાં બેઠા છે.
જો અહીંયા એના મમ્મી છે, એના ભાભી છે, બધા અહીંયા જો અત્યારે આવી ગયા છે. મારા માસીની બાજુમાં જ રહેશે એટલે. જો અહીંયા બધા ગીત ગાવા આવી ગયા છે ને બધા જો બેઠા છે.
જ્યાં સામે મારા ભાભી ની બધા બેસી ગયા છે ને બધા જો અહીંયા બેઠા છે અત્યારે. ગીત તો ગાઈ લીધા, હવે વાતો કરવા. ગીત ગાઈ ગાઈને હવે છેલ્લે વાતો કરવા બધા બેસી ગયા છે. જો ઓછી વાતો કરજો હો. ગીત ગાઈ ગાઈને થાકી ગયા ને બધા નાસ્તો લઈ લીધો છે અને ગાંઠિયા ને મરચાં ને જો ખાવા માંડ્યા છે. નાસ્તો તમારે કોઈ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. વાહ, અમારા ભૂમિ મેડમ જો બધાને ચા આપે છે હવે.
ડ્રેસમાં આવી ગયા છે અમારા ભૂમિબેન હવે ડ્રેસ બદલી નાખ્યા છે અને મેં જો ચા લીધો છે.
હા. હા, અમારા માસીએ જો ચા લઈ લીધો. માસીને સવારે વહેલું ઉઠવું છે, પછી હુઈ જાવ.
હાલો, આગળ નાસ્તો કરીને હુઈ જાઓ.
તો અમારે કાકી ખુરશી ઉપર બેહીને હોય ને નીચે તો બેહવાનું નથી કઈ કા. ખુરશી ઉપર બેઠા બેઠા લઈ લીધી છે ગાંઠિયાની ડીશ. છે અહીંયા બધા નાસ્તો કરવા બેહી ગયા છે.